સર્વે પિતૃ આવ્યા. પીપળાનું ઝાડ, એના સર્વે પિતૃ આવ્યા. અરે ભાઈ, અમારા કુટુંબમાં કોઈ નથી, પાણી કોણ પાહે કે આ છેલ્લો દિવસ છે. અરે અમને ખોબા વાળા એના સર્વે પિતૃ નાના મોટા બધા. બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય, સનાતન ધર્મની જય. બોલો સર્વ ભાઈઓ તથા બહેનોને, આપણે શ્રાવણ મહિનો છે તો એના ત્રણ દિવસો પિતૃદેવના પાણી રેડવાના આવે છે. પણ પછી બાયુ પાણી રેડવા જાય છે તો સાકરનો પ્રસાદ લઈ જાય છે, દીવા બત્તી લઈ જાય છે, સૂતરના દડી લઈ અને પીપળાને પાણી રેડે છે અને પગે લાગે છે પિતૃદેવને કે નાના મોટા પિતૃદેવ અમારા સર્વે પાણી પી લેજો. એમ કરી અને બાયુ પાણી રેડી અને પ્રસાદ ધરી અને ઘેર આવે. પછી એમાં એક ગામ હતું, નાનું એવું ગામ હતું. એમાં એક ચાર કુટુંબ રહેતા. ચાર કુટુંબમાં સાસુ, સાસરા, વહુ અને દીકરો, એ એનું કુટુંબ. બીજું એને કોઈ દીકરી કે દીકરો હતો નહીં. હજી બાઈ આણવરીને આવતા હતા. બાઈને છ મહિના થયા તો બાઈનો ધણી ઓફ થઈ ગયો. ઓફ ધણી થઈ ગયો એટલે મા ને બાપ કરેડાટ કરે, અરે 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 અમારે કુટુંબમાં એક જ દીકરો હતો એ વયો ગયો. હે ભગવાન, હવે અમારો શું કેમ અમે દી કાઢીએ? અને વહુ છે તે બહુ ડાય હતી. વહુ હયારી આપે, બાપુજી બા તમે, હું તમારો દીકરો જ છું અને મારે ક્યાંય જવું નથી ને હું તમારી સેવા કરીશ કે મારે પિયરે નથી જવું કે અને હું તમારી સેવા કરીશ. હવે નાની બાઈ પછી એણે બે માણસે શું કર્યું પર્યા કે અરે આ આપણે દીકરી ગણી તો ઈ અને વહુ ગણી તો આ, હવે આપણા દીકરાની હાજરી તો નથી, આ બાઈ નાની બાઈ હવે આને સંસારમાં કાંઈ લાવશે તો આપણે એને દીકરી જાણી અને એના લગ્ન કરી.
લગ્ન કરી, ધામે ધૂમે લગ્ન કરી. બાય ના પાડે કે ના બાપુજી, મારે કાંઈ ફનમાં પડવું નથી, હું તમારી સેવા કરીશ અને આપણે દિવસો વિતાવશું. કે ના બટા, તું અમારી દીકરી જ છો અને તને અમારે ધામે ધૂમે લગ્ન કરવા છે અને ધામે ધૂમે પરણાવવી છે. સારું ઘર, સારો મૂર્તિઓ જોઈ અને એને નક્કી કર્યું. નક્કી કર્યું તો શ્રાવણ મહિનામાં કે આપણે એને ઘેરે મોકલી દઈ. લગ્ન કર્યા. લગ્ન કરી અને જાતા હતા ગાડું જોડીને, આગળ તો ગાડા જ હતા ને, ગાડું જોડીને જતા હતા. અને એને રસ્તામાં વરસાદ વરસાદ વરસાદ, અનોધો વરસાદ માંડ્યો પડવા, બહુ વરસાદ પડવા માંડ્યો. એટલે કે તમે એમ કરો બટા, વીજળી બહુ થાય છે, તમે કાં ઝાડવા નીચે જઈ અને ઊભા રહ્યો અને અમે પલળી ગયા છે, તમે ઝાડ નીચે ઊભા રહ્યો. એટલે બાઈ ઝાડ નીચે ઊભી રહીને હાટલો પલળી ગયો તો મંડી નીચવવા નીચવવા મંડી તો એના સર્વે પિતૃ આવ્યા. પીપળાનું ઝાડ, એના સર્વે પિતૃ આવ્યા. અરે બાઈ, અમારા કુટુંબમાં કોઈ નથી અને તું આ વહી જાશો તારે ઘીરે તો અમને પાણી કોણ પાહે? કે આ છેલ્લો દિવસ છે. અરે અમને ખોબા વાળા એના સર્વે પિતૃ નાના મોટા બધા આવ્યા. તો આ બાઈ હાડી નીચે વસે ને આને હંધુઈ સાંભળે છે કે હા, તો મારા પિતૃદેવ. ઠીક. પછી તો પાછી બાઈ તો ઊભી થાય અને ગાડા પાસે જઈ અને ઊભી રહી. ઊભી રહી એટલે એણે શું કીધું? એ કે બાપુજી, બા, એટલે કે હા, મારે આવવું નથી. કે કે પણ તમને શું થયું બટા? એ કે હું તમને એક વાત કરું. એટલે કે કરો ને. કે આગળ હું સાડી નીચોવા ગઈ અને પીપળાનું છે ઝાડ, એની નીચે ઊભી રહી તો હાડીને હું આમ નીચવતી હતી તો મારા સર્વે પિતૃ આવ્યા. એટલે કે પણ બાઈ, તું અમારા કુટુંબમાંથી વહી જાશો, અમને પાણી કોણ પાહે? કે ને રોવા માંડ્યા અમારા પિતૃ, કે કોસવા માંડ્યા, ઓહો હો, આ અમને તું પેટ ભરીને પાણી પાતી જાય કે પછી અમને કોણ પાવાનું છે? કે એટલે કે મને એમ થાય છે કે મારે મારા પિતૃદેવને પાણી પાવું છે અને મારે હવે હાહરે આવવું નથી. કાંઈ વાંધો નહીં બટા, તમ તારે કે આ વાતે સાચી નહીં કે એના પિતૃમાં આ એક જ દીકરો હતો, તો આ એ દીકરો વયો ગયો, તો બાઈ એક છે તો પિતૃને પાણી રેડે અને પ્રાપ્ત કરે તો બહુ સારું, કાંઈ વાંધો નહીં કે. એટલે બાઈ તો બાઈને કે હાલો મને ગાડું લઈને મારે પાસે હતા ને મારે ઘેરે મૂકી જાવ છે. એટલે વળી ઓલા ગાડું લઈને આવ્યા આવ્યા એટલે કે ગાડું કાં પાછું આવ્યું બાઈને લઈને? એટલે બાઈ બોલી, પગે લાગી કે બાપુજી બા, મારે મારા પિતૃને પાણી પાવું છે, પ્રાપ્ત કરવા છે કે, અને મારે કાંઈ હાહરે જવું નથી કે, તમે મારા મા ને બાપ છો, સાસુ સાસરા બધા તમારામાં છે, મારે મારે જવું નથી કે હું તમારી સેવા કરીશ અને બાર મહિને પિતૃને પાણી પાઈશ કે, એટલે આપણા પિતૃ ખુશી રહે કે. એટલે કે કાંઈ વાંધો નહીં બટા, એમાં શું કે લ્યો, તો હું અમારી દીકરી છે, દીકરી તરીકે રે ને મજા મજા બાપા ખા પીને બીજું હું ઓલા મૂકીને વયા ગયા છે. અને આ તો શ્રાવણ મહિનો આવે એટલે ત્રણ દિવસ પિતૃને પાણી રેડવા જાય, કંકુ ચોખા લઈ જાય, હાકરની પ્રસાદી લઈ જાય, સૂતરની દડી લઈ અને પીપરે સૂતરના તાગડા વીંટે અને પરકમા કરે અને એના પિતૃને ખુશી કરે. એટલે ખુશી કરે તે પિતૃ રાજી થયા કે ઓહો આપણા સારું થઈને તો એને જો ઘર મૂકી દીધું કે વાહ, પિતૃ તો રાજીના રેડ થયા, તમે દુઃખી નહીં થાવ બટાય કે, તમારા સાસુ સાસરા છે માન બાપ જ છે કે, અને બા દીકરી તરીકે જ રહે અને ખાઈ પીએ અને રાજ કરે, બાર મહિને પિતૃને પ્રાપ્ત કરે, પિતૃ ખુશી થયા. એટલે બાયું બહેનો આ શ્રાવણ મહિનાના ત્રણ દિવસ તો પાણી પિતૃને રેડવું, નાના મોટા બધા સર્વે પિતૃ પીવા આવે છે. આ આજકાલનું નથી, સમજ્યા? એટલે બાયું સમજે તો પાય ને ફેશનમાં કહેવાય ન્યા ક્યાં પીપરે બાપા બેઠા છે એમ કરીને કોઈ જાતું નથી. અને આ તો બિસાડી પાય છે અને ખાઈ પીને રાજ કરે. બોલો પિતૃ દેવની જય.